ભરૂચમાં આવેલ સાયખા એન્વાયરો કંપની દ્વારા કેમિકલયુક્ત કલરવાળું પાણી બહાર ઠાલવતા ઝડપાતા જીપીસીબીની ટીમે તાત્કાલિક અસરથી નોટિસ ફટકારી કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું. ભરૂચ જિલ્લાની સાયખા ઔદ્યોગિક વસાહતમાં અનેક કંપનીઓ આવેલી છે કે જેમાં કેટલીક કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણીના રૂપે પ્રવાહી કચરો તેમજ અન્ય કચરો જાહેરમાં નાખવાની ઘટનાઓ બહાર આવવા પામી છે. ઔદ્યોગિક વસાહતોમાં કંપની સંચાલકોને હવે કોઈનો ડર રહ્યો નથી તેમ લાગી રહ્યું છે. હાલમાં જ સાયખા જીઆઈડીસીમાં આવેલી સાયખા એન્વાયરો કંપની દ્વારા કંપનીની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટમાં તેમજ પાછળના ભાગે પ્રદૂષિત કેમિકલયુક્ત કલરવાળું પાણી મોટી માત્રામાં બહાર કાઢવામાં આવી રહ્યું હોય તેમ જણાઈ આવ્યું છે. ત્યારે આ કંપની અલગ અલગ પ્રકારનું કેમિકલ વેસ્ટ આવી પ્રોસેસ કરવામાં આવે છે. સાયખા એન્વાયરો કંપની દ્વારા જે પ્રકારે કેમિકલયુક્ત પ્રદૂષણ કલરવાળું પાણી તેમજ અન્ય કચરો બહાર કાઢવામાં આવે છે, તેને લઈને ગ્રામ્ય વિસ્તારના સ્થાનિક લોકોએ અને પશુ પક્ષીઓને ગંભીર પ્રકારની બીમારી ફાટી નીકળે તે માટે જવાબદાર કોણ? સાયખા એન્વાયરો કંપનીના સંચાલકો પોતાના આર્થિક લાભ માટે ગામના સ્થાનિક લોકોને તેમજ પશુઓને ગંભીર પ્રકારની બીમારી થાય તેવા કૃત્ય આચરી રહ્યા છે. કંપની સંચાલકો એટલા નિર્દય હૃદયના છે કે જીઆઈડીસી વિસ્તારમાં કામ કરતા કામદારો, ગામના સ્થાનિક લોકો અને પશુઓને ગંભીર પ્રકારની બીમારી ફાટી નીકળે તેનો પણ ડર રહ્યો નથી. જેને પગલે આવા કૃત્ય કરવા બદલ એક જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે. તેને આધારે જીપીએસસીબીના અધિકારી દ્વારા તાત્કાલિક તેમની ટીમ મોકલી સાયખા એન્વાયરો કંપની સામે અસરકારક પગલાં લઈ નોટિસ ફટકારી દેવામાં આવતા કંપની સંચાલકો દોડતા થઈ જ ગયા છે. કંપની સંચાલકો દ્વારા જે પ્રકારે પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે અને કેમિકલયુક્ત કલરવાળું પાણી તેમજ કચરો બહાર ઠાલવવામાં આવ્યો છે, તેના નમૂના લઈ લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે વધુ તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. ત્યારે સાયખા જીઆઈડીસીના કેટલાક ઉદ્યોગો દ્વારા અવારનવાર વરસાદી પાણીના ઓઠામાં, વરસાદી કાંસમાં કેમિકલયુક્ત પાણી છોડવાની તેમજ પ્રદૂષિત ઘન કચરો જાહેરમાં ઠાલવવાની અનેક ઘટનાઓ સામાન્ય બની ગઈ હોય તેમ જણાઈ રહ્યું છે. સાયખા જીઆઈડીસીમાં આવેલ સાયખા એન્વાયરો કંપની નજીક ગામ આવેલું છે કે જેને લઈ સ્થાનિક ગ્રામજનોના સ્વાસ્થ્ય બાબતે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. સાયખા એન્વાયરો કંપની દ્વારા કેમિકલયુક્ત કલર પાણી તેમજ પ્રદૂષિત કચરો બહાર નાખવામાં આવેલ તેના સેમ્પલ નમૂના જીપીસીબી દ્વારા લેવામાં આવ્યા છે, તો રિપોર્ટ્સ આવ્યા બાદ જ ખબર પડશે. પરંતુ હાલ તો એક નજરે જોતા માલુમ પડે છે કે કંપની દ્વારા કેમિકલ કલરયુક્ત પાણી અને અન્ય કચરો બહાર ઠલવાયો છે, તે ગંભીર પ્રકારનો ગુનો બને છે. જો ગામના સ્થાનિક લોકોને તેમજ ત્યાં ચારણ કરવા આવતા પશુઓને કંઈ પણ થાય તો તેની જવાબદારી કંપની સંચાલકો લેશે ખરા? જોકે કંપની દ્વારા જે પ્રકારે પ્રદૂષિત પાણી તેમજ કચરો નાખવામાં આવ્યો હતો તે સરકારની ગાઈડલાઈનની અનદેખી કરતા હોય તેમ માલુમ પડી રહ્યું છે. હાલ તો કંપની દ્વારા સર્જાયેલ પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી તેમજ અન્ય કચરા સંદર્ભે ન્યાયિક અને તટસ્થ તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, કે જેને લઈ અવારનવાર આવનારા દિવસોમાં ખોટું કરતી કંપનીઓ સામે એક દાખલો બેસી શકે. હાલ તો કંપની સામે કડકમાં કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હાલ તો જીપીસીબી દ્વારા તાત્કાલિક અસરથી કંપનીને નોટિસ ફટકારી દેવામાં આવી છે, ત્યારે આવનાર દિવસોમાં કંપનીને મોટા દંડ સહિત ક્લોઝર નોટિસ આપવામાં આવે તો નવાઈ નહીં. જાગૃત નાગરિકો દ્વારા જીપીસીબીને અનેક ફરિયાદો કરવામાં આવે છે, ત્યારે ગંભીર પ્રકારની ઘટનાને પગલે અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવે કે જે સમયની સૂચકતાને ન્યાય આપનારી સાબિત થાય છે. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.